નમસ્કાર મિત્રો, Vision...help યુટ્યુબ ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયો લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો, જેથી હું આવી રીતે જ નવી નવી માહિતી તમારા સુધી લેતા હોઈશ અને તમને વાકેફ કરાવતો રહીશ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો મિત્રો, આજના વિડીયોની આપણે ખાસ વાત કરવાના છે એસએસ, બરાબર, સામાજિક વિજ્ઞાન. જે છેલ્લો એક વિડીયો આપણે બનાવ્યો હતો ગણિત વિજ્ઞાન વિષય પર છે, બરાબર? કારણ કે અત્યારે ગુજરાત સરકાર દ્વારા જે ભરતી થવાની છે, લગભગ સાત હજારની જે ભરતી છે ધોરણ છ થી આઠની અંદર થવાની છે. તો એની અંદર આપણે વાત કરવાના છે કે એસએસ જે સામાજિક વિજ્ઞાન વિષય હોય છે એની જે કુલ જે મેરિટ છે છેલ્લે કેટલું અટક્યું હતું અને અત્યારે હાલ જે છે આ ભરતીની અંદર કેટલે સુધી રહી શકે છે અને કેટલું મેરિટ તમારું બને છે, અને તમે અંદાજો પણ લગાવી શકશો કે આટલું મેરિટ રહેશે તો આપણે સેફ ઝોનમાં છીએ, બરાબર ને? તો ચાલો મિત્રો, આજના વિડીયોને આપણે છે તો વિગતવાર ચર્ચા કરીએ, બરાબર ને? તો સૌથી પહેલાં તો આપણે અહીંયા વાત કરીએ, આ જે જાહેરનામું છે, બરાબર ને? કુલ બે હજાર લગભગ બે હજાર તેરથી બે હજાર બાવીસ સુધી, બરાબર ને, કુલ કેટલી ભરતી થઈ છે, બરાબર, કુલ કેટલી ભરતીઓ થઈ છે એના વિશે પણ આપણે ચર્ચા કરીશું અને સબ્જેક્ટ વાઇઝ છે કેટલી ભરતીઓમાં છે તો કેટલી જગ્યાઓ હતી એની પણ વાત કરીશું, બરાબર ને? તો આ જાહેરનામું છે બે હજાર તેરનો સૌપ્રથમ, એની અંદર માત્ર મેથ્સની જે જાહેરાત છે આ મેથ્સની જગ્યા ભરવામાં આવી હતી. ત્યારબાદનો આ બીજો જાહેરનામું છે, તમે જોઈ શકો છો, ધોરણ છ થી આઠનો છે, પંદર સોળની અંદર જે ભરતી આવી હતી, બરાબર, એની અંદર પણ તમે જોઈ શકો છો વિગતવાર અહીંયા જનરલ, અનુસૂચિત જાતિ અને અલગ અલગ કેટેગરી જગ્યાઓ આપવામાં આવી છે. એ જ રીતે પંદર સોળની અંદર જે ખાસ ભરતી કરવામાં આવી હતી, બરાબર, ટેટની એક્ઝામ પર, એનામાં પછી તો અહીંયા ઘણી બધી જગ્યાઓ આપવામાં આવી હતી, એના પર પણ ભરતી થઈ ચૂકી છે. અને ત્યારબાદ પછી સોળ સત્તરની અંદર ભરતી થઈ, એમાં પણ અહીંયા કેટેગરી વાઇઝ જગ્યાઓ આપવામાં આવી છે. આ જાહેરાતો છે, બરાબર મિત્રો, ઓફિશિયલ જાહેરાતો છે બધી. એ જ રીતે આ અઢાર ઓગણીસની અંદર જે જે સત્તર પછી એક્ઝામ લેવાઈ હતી, બરાબર, ટેટ ટુની, તો ત્યારબાદ અઢાર ઓગણીસની અંદર જે ભરતી થઈ, બરાબર, સૌથી પહેલી એ ભરતી છે, બરાબર, સત્તરની જે ટેટની એક્ઝામ લેવાય ત્યારબાદની. હવે એમાં પણ અહીંયા કેટેગરી વાઇઝ જગ્યાઓ આપવામાં આવી હતી. ત્યારબાદ સત્તરની એક્ઝામ પર આ બીજી ભરતી છે, બરાબર, સત્તરની એક્ઝામ જે છે ટેટની લેવાઈ ત્યારબાદ આ બીજી ભરતી હતી, આ બે ભરતી જે છે તેત્રીસોની હતી, બરાબર. ત્યારબાદ એમાં પણ છે તો ઘટ અને સામાન્યના એવી રીતે બે રાઉન્ડ બહાર પાડવામાં આવ્યા હતા. ત્યારબાદ બીજી ભરતી આવી કઈ છવ્વીસોની, બરાબર ને? જે બીજી ભરતી છે છવ્વીસોની, એ ભરતી પણ જે છે બે હજાર સત્તરની જે ટેટ એક્ઝામ લેવાઈ હતી એના ઉપર જ કરવામાં આવી હતી. આ જે છે ઘટની જગ્યાઓ છે. હવે અહીં જે છે બે હજાર તેરથી લઈને બે હજાર બાવીસ સુધી, બરાબર, વિદ્યા સહાયક ધોરણ છ થી આઠમાં કુલ વિષયવાર કેટલી જગ્યાઓ ભરવી હતી, બરાબર, ભરી હતી, એની ચર્ચા આ ટેબલની અંદર કરવામાં આવેલી છે. અને આપણે જોઈશું આજે આપણો જે મેઇન સબ્જેક્ટ છે સામાજિક વિજ્ઞાન છે, બરાબર. તો આપણે જોઈશું બે હજાર તેરથી બાવીસ સુધી સામાજિક વિજ્ઞાનમાં કુલ કેટલી જગ્યાઓ ભરાઈ અને છેલ્લી જે ભરતી હતી તેત્રીસોની, બરાબર, અને જે છવ્વીસોની ભરતી હતી એના અંદર કુલ કેટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા અને છેલ્લું મેરિટ કેટલે અટક્યું છે, બરાબર ને? તો તમે અહીંયા જોઈ શકો છો લિસ્ટ વાઇઝ જે છેલ્લા નવ વર્ષની આપણે અહીંયા વાત કરી છે.
તો ચૌદ તેર ચૌદથી લઈને ટોટલ બે હજાર બાવીસ સુધી જે ભરતી છે સામાજિક વિજ્ઞાનમાં કેટલી કરવામાં આવી છે? ત્રણ હજાર નવસો ઓગણત્રીસ જેટલી જે ભરતી છે એસએસની અંદર કરવામાં આવી છે. તમે આ જોઈ શકો છો ગણિત વિજ્ઞાનની અંદર કેટલી બધી છે, બરાબર? તેર હજાર એકસો તેત્રીસ જેટલી ગણિત વિજ્ઞાનમાં કરવામાં આવી હતી અને એસએસની વાત કરીએ તો એમાં ત્રણ હજાર નવસો ઓગણત્રીસ જેટલી ભરતી કરવામાં આવી હતી, બરાબર ને? અને છેલ્લી ભરતી જે છે એની અંદર આપણે જો વાત કરીએ સામાજિક વિજ્ઞાનમાં તો છસો જે છવ્વીસોની અંદર છસો જેટલા કેન્ડિડેટ સિલેક્ટ થયા હતા અને તેત્રીસોની ભરતીની અંદર સાતસો એકસઠ અને પાંચસો ચોરાણું જે છે એ જે પહેલી સત્તરની એક્ઝામ લેવાય ત્યારબાદ આટલા કેન્ડિડેટ છે તો સિલેક્ટ થયા હતા. તો તમે જોઈ શકો છો બે હજાર તેરથી લઈ હાલ બે હજાર ચોવીસ ચાલી રહ્યું છે, તો આની અંદર જેટલી બી ટેટની એક્ઝામો લેવાય છે સત્તર સુધી, તો એમાં કુલ માત્ર ચાર હજાર જેટલી જ કેન્ડિડેટ છે તો સિલેક્ટ થયા છે અને પાછળના ઘણા બધા કેન્ડિડેટ છે હજુ સુધી આ મેરિટની અંદર છે જ, બરાબર? એટલે એમનું મેરિટ જે છે હાઈ હશે, એટલે એસએસવાળા જે ઉમેદવારો છે એમને આ વખતે જે ભરતી થવાની છે એના અંદર મેરિટ હાઈ જવાના પૂરા પૂરા ચાન્સીસ છે, બરાબર ને? તો એના માટે આપણે હવે વિગતવાર જોઈએ કે કેટલું મેરિટ હાઈ રહી શકે છે, બરાબર? તો મિત્રો, આજે છેલ્લી તેત્રીસોની ભરતી કરીને તો એના અંદર માત્ર સાતસો ને એકસઠ જેટલા કેન્ડિડેટ સિલેક્ટ થયા હતા અને આ તેત્રીસોની જે ભરતી હતી એનું જે મેરિટ લિસ્ટ છે આ તમારી સામે છે, બરાબર? આ ઓફિશિયલ મેરિટ લિસ્ટ છે, એમાં application number, merit number, category wise અહીંયા આપવામાં આવી છે અને ટોટલ મેરિટ કેન્ડિડેટનું કેટલું થતું હતું, બરાબર ને? હવે આ જો તેત્રીસોની ભરતીની જે મેરિટ લિસ્ટ છે એને આપણે ટોટલ સ્ક્રોલ કરતા જઈએ, સાતસો એકસઠ જે ઉમેદવાર હતા સિલેક્ટ થયા, જો આને ટોટલ આપણે સ્ક્રોલ કરતા જઈએ અને છેલ્લું મેરિટ જે જોઈએ ને છેલ્લું કેટલું છેલ્લા કેટલા નંબર પર કેન્ડિડેટ હતો જો એની વાત કરીએ તો આપણે જઈશું છેલ્લે ચારસો સિત્તોતેર નંબરના પેજ, બરાબર? તો જો આ પેજ પર તમે જોઈ શકો છો તેર હજાર ચારસો એકાણું જે તેત્રીસોની ભરતી કરીને તો એની અંદર ટોટલ ઉમેદવારે કેટલા ફોર્મ ભર્યા હતા એસએસની અંદર? તેર હજાર ચારસો એકાણું જેટલા ઉમેદવારે ફોર્મ ભર્યા હતા અને એની અંદર જે છેલ્લું મેરિટ એકદમ નીચું હતું, બરાબર? પરંતુ આની અંદર જો વાત કરીએ સાતસો એકસઠ સાતસો એકસઠ જ ઉમેદવાર જે છે આની અંદર સિલેક્ટ થયા છે. હવે એ સાતસો એકસઠ જે ઉમેદવાર હતા ને મિત્રો, એ માત્ર એમાંથી માનો કે આઠસો જેટલા ઉમેદવાર ફિલ્ટર થઈ ગયા, તો આમાં લગભગ દસ હજાર તો ઉમેદવાર છે કેન્ડિડેટ જે છે અત્યાર સુધી હશે જ, બરાબર? એસએસના પાસ જે ઉમેદવાર છે એ. અને સિત્તેર અપની વાત કરીએ તો સિત્તેર અપની લગભગ પાંચ હજાર પ્લસ તો એવા હશે જ કે સિત્તેર અપ હશે આ લિસ્ટમાં. ત્યારબાદ જે ભરતી આવી એની વાત કરીએ છવ્વીસોની, બરાબર? તો જો મિત્રો આ ભરતી હતી હવે છવ્વીસોની. જ્યારે છવ્વીસોની ભરતી કરવામાં આવીને તો છવ્વીસોની ભરતીની તમને જો ખ્યાલ હોય તો એ છવ્વીસોની ભરતીની અંદર ટોટલ કેટલા ઉમેદવારો ફોર્મ ભર્યા હતા, જો આપણે એની વાત કરીએ ને તો આને પણ આપણે નીચે કન્ટિન્યુઅસલી સ્ક્રોલ કરતા જઈએ તો છેલ્લું પેજ જે છે આપણું એના પર આપણે જઈએ ડાયરેક્ટ જોઈએ કે કેટલા ઉમેદવાર છે તો ફોર્મ ભર્યા હતા, બરાબર ને?
તો જો મિત્રો, આ તેત્રીસોની જે ભરતી હતી એની અંદર ટોટલ ઉમેદવારે ફોર્મ ભર્યા હતા કેટલા? આઠ હજાર નવસો એક્યાસી. અને જે પહેલી ભરતી હતી, બરાબર ને, એ ભરતીની વાત કરીએ તો એના અંદર ટોટલ જે ઉમેદવારે ફોર્મ ભર્યા હતા તેર હજાર ચારસો એકાણું. તેર હજાર ચારસો એકાણું જે તેત્રીસોની ભરતીની અંદર હતા. જ્યારે છવ્વીસોની ભરતીની વાત કરીએ તો છવ્વીસોના ભરતીમાં છે તો આઠ હજાર નવસો એક્યાસી. તો જો મિત્રો, એટલા ઉમેદવારો છે તો આમાંથી ફિલ્ટર થઈ ચૂક્યા હતા, બરાબર ને? જો આપણે ટોટલ વાત કરીએ ને ભરતી સાથે, તો આ ભરતીની અંદર સાતસો એકસઠ જેટલા ઉમેદવારે સિલેક્ટ થયા હતા. જ્યારે આ છવ્વીસોની ભરતી હતી એ છવ્વીસોની ભરતીની અંદર ટોટલ છસો જેટલી જગ્યાઓ ખાલી હતી, એ છસો ઉમેદવાર છે તો એમાં સિલેક્ટ થયા. તો છસો અને સાતસો એકસઠનો જો આપણે સરવાળો કરીએ, બરાબર, સાતસો એકસઠ અને છસોનો જો સરવાળો કરીશું ને તો ટોટલ તમે જોઈ શકો છો તેરસો એકસઠ, બરાબર? તો તેરસો એકસઠ જેટલા ઉમેદવાર જે છે આ ટોટલ ભરતીની અંદર સિલેક્ટ થયા, બરાબર? જે ટોટલ બે હજાર તેરથી લઈ અત્યારે બે હજાર છેલ્લે ત્રેવીસમાં જે છે સિલેક્શન થયું તો તેરસો એકસઠ ઉમેદવાર છે તો આમાં સિલેક્ટ થયા, બરાબર ને? સોરી, બે હજાર તેરથી તો નહીં કહેવાય, પરંતુ સત્તર પછીની, બરાબર, બે હજાર સત્તર પછીની જે ટેટ લેવાય ત્યારબાદ આટલા ઉમેદવાર છે તેમાં સિલેક્ટ થયા તેરસો ને એકસઠ જેટલા. અને આ તેરસો એકસઠ ઉમેદવારો સિલેક્ટ થયા, બરાબર? તો એની અંદર આપણે જો આપણે વાત કરીએ ટોટલ મેરિટ જે છે આટલા ઉમેદવારો રહ્યા બાદ જે મેરિટ છેલ્લું કેટલા પર અટક્યું હતું, હવે હવે એના પર ખાસ ફોકસ કરીશું, બરાબર ને? તો હવે જુઓ મિત્રો, જ્યારે છવ્વીસોની જે ભરતી કરવામાં આવી છેલ્લી ટોટલ કેટલી ભરતી? છવ્વીસો. અને એની અંદર જો આપણે વાત કરીએ સોળસો જેટલી ભરતી હતી પ્રાઇમરી વિભાગ એકથી આઠમાં ઉચ્ચ પ્રાઇમરીમાં, તો એની અંદર છસો જેટલી ભરતી છે તો છેલ્લે કરવામાં આવી એસએસમાં. તો આ છસો જેટલા કેન્ડિડેટ સિલેક્ટ થઈ ગયા બાદ જે છેલ્લા ઉમેદવારનું કેન્ડિડેટ જે હતું એનું મેરિટ જે છે કટ ઓફ કેટલા અટક્યું હતું એની જો આપણે વાત કરીએ ને તો જુઓ, આ છવ્વીસોની ભરતીમાં જે છઠ્ઠો તબક્કો બહાર પાડવામાં આવ્યો હતો, જો એની અંદર આપણે કેટેગરી વાઇઝ જોઈએ ને મિત્રો, તો જો અહીંયા એસએસની વાત કરવાની છે, બરાબર? તો જુઓ, ઓપનનું જે ઉમેદવાર છે એનું જે છેલ્લું મેરિટ કેટલા પર અટક્યું છે? બોતેર પોઈન્ટ બ્યાસી પચાસ. એ જ રીતે વાત કરીએ શિડ્યુલ કાસ્ટની તો બોતેર પોઈન્ટ પાસઠ એકસઠ, એસટીની વાત કરીએ તો અડસઠ પોઈન્ટ પિસ્તાલીસ સાહીઠ અને એસઈબીસીની વાત કરીએ તો બોતેર પોઈન્ટ સિત્તોતેર છ્યાસી અને ઈડબ્લ્યુએસની વાત કરીએ તો બોતેર point six nine one nine, બરાબર? અને પીએચ કેન્ડિડેટની વાત કરીએ તો seventy one point one seven six eighty six, બરાબર? આટલું જે મેરિટ છે, છેલ્લું મેરિટ જે છે છઠ્ઠા તબક્કાનું અહીંયા અટક્યું હતું. અને ત્યારબાદ પણ એક તબક્કો બહાર પાડવામાં આવ્યો હતો, સાતમો તબક્કો. તો આ સાતમા તબક્કાની વાત કરીએ તો એમાં માત્ર ને માત્ર ઓપનનો જે છે છેલ્લું છઠ્ઠા તબક્કાનું મેરિટ આવશે. એ જ રીતે શિડ્યુલ કાસ્ટનું સેવન્ટી ટુ સેવન્ટી ટુ, એ જ રીતે ઈડબ્લ્યુએસનું સેવન્ટી ટુ અને પીએચની વાત કરીએ તો સેવન્ટી વન, બરાબર? જો આપણે આની વાત કરીએ, બરાબર, ટોટલ આટલી ભરતી થયા બાદ એસએસની અંદર છેલ્લું મેરિટ જે છે સેવન્ટી ટુ પ્લસ જ છે. જુઓ, માન આપણે જો આને સેવન્ટી થ્રી માનીએ, આને પણ સેવન્ટી થ્રી અને આને સિક્સટી નાઇન, આને સેવન્ટી થ્રી આ જે છે સેવન્ટી ટુ પ્લસ, બરાબર? જો આ રીતે આપણે માનીએ ને મિત્રો, તો જુઓ, ઓપન કેટેગરીની અંદર સેવન્ટી થ્રી પ્લસ અત્યારે જે ઉમેદવાર જે છે માનો કે હશે એને આપણે થોડુંક સેફ કરી શકીએ, બરાબર, ગણી શકીએ. એન્ડ શેડ્યુલ કાસ્ટમાં પણ સેવન્ટી થ્રી પ્લસ, એ જ રીતે એસટીની અંદર સિક્સટી નાઇન પ્લસ જે કેન્ડિડેટ છે એને થોડુંક સિક્યોર માની શકીએ જો વધારે જગ્યા આની અંદર આવે તો. અને એસઈબીસીની વાત કરીએ તો એ પણ સેવન્ટી થ્રી પ્લસ છે અને પીએચના ઉમેદવાર છે તો સેવન્ટી ટુ પ્લસ છે, સિક્યોર આપણે ગણી શકીએ. પરંતુ જો મિત્રો હું તમને એક વાત કહેવા માંગીશ આની અંદર કે આજે છેલ્લે ભરતી થઈ છે ને છવ્વીસોની, જો આપણે વાત કરીએ ને છેલ્લો છવ્વીસોની ભરતી, તો આની અંદર જો આપણે જઈએ ક્યાં સેવન્ટી ટુ પ્લસ જે કેન્ડિડેટ છે ટોટલ કેટલા છે એને જો આપણે જોવાની ટ્રાય કરીએ ને તો જો અહીંયા હું તમને લઈ જઈશ કયા પેજ પર, ફોર નાઇન્ટી એટ પેજ, બરાબર? આજે છેલ્લી ભરતી થઈ હતી, બરાબર, છસો છસો જેટલા કેન્ડિડેટ જે છે આમાં સિલેક્ટ પામ્યા હતા, બરાબર ને? છવ્વીસોની ભરતીમાં છસો જેટલા કેન્ડિડેટ જોઈએ આપણે, જુઓ સેવન્ટી ટુ પ્લસ, બરાબર? તો સેવન્ટી ટુ પ્લસના ઘણા બધા એવા ઉમેદવારો છે કે હજી સુધી આ લિસ્ટમાં બાકી છે સિલેક્ટ થવાના. તમે અહીંયા જોઈ શકો છો છવ્વીસોની ભરતીમાં જોઈ શકો છો ઘણા બધા ઉમેદવારો છે, બરાબર? છસો, માત્ર છસો. જો આપણે છસોને માઇનસ કરીએ કયામાંથી, જુઓ ટોટલ જે ભરતી, આનો છેલ્લો પેજ કયું હતું, જો આના આપણે છેલ્લો છેલ્લા પેજમાં જઈએ તો જુઓ લગભગ આઠ હજાર નવસો ને એક્યાસી, બરાબર? આઠ હજાર નવસો એક્યાસી જે ઉમેદવાર હતા એમાંથી છસો ઉમેદવારો તો સિલેક્ટ થઈ ગયા, બરાબર? અને જે છસો ઉપર જે પણ ઉમેદવાર હતા એની જો વાત કરીએ તો એ પણ સેવન્ટી ટુ પ્લસ જ છે, બરાબર? એને પણ તમે જોઈ શકો છો. અને આપણે મેરિટની વાત કરીએ તો મેરિટમાં પણ કટ ઓફ જે છે સેવન્ટી ટુ પ્લસ જે છે અટકેલું જ છે અને સેવન્ટી થ્રી પ્લસ જે છે પૂરેપૂરે ચાન્સીસ રહેશે કે આના ઉપર જે પણ ઉમેદવારનું મેરિટ બનતું હશે એ ઉમેદવારો સિલેક્ટ થવાના ચાન્સીસ છે, બરાબર? પરંતુ મિત્રો જો આપણે જોઈએ ને તો અત્યાર સુધી જેટલી બી ભરતી કરવામાં આવી છે, બરાબર, એસએસની અંદર અત્યાર સુધી જે પણ ભરતી કરવામાં આવી છે, જેમ કે આપણે આ ટેબલ પર જઈએ તો જુઓ આ જે ટેબલ છે આ ટેબલમાં તમે જોઈ શકો છો એસએસની અંદર કેટલી માનો કે ચાર હજાર જેટલી ભરતી અત્યાર સુધી એસએસમાં કરવામાં આવી છે, બરાબર? ચાર હજાર જેટલી ભરતી એસએસમાં કરવામાં આવી છે અને એના અંદર ઘણા બધા ઉમેદવારો તેર હજાર પ્લસ જે ઉમેદવારો એ પણ હતા, ત્યારે આઠ હજાર પ્લસ એ પણ ઉમેદવારો હતા. ટોટલ વાત કરીએ તો લગભગ વીસ હજાર પ્લસ વીસ હજાર પ્લસ જે ઉમેદવારો છે હજી પણ લાઇનમાં છે જ એમ આપણે કહી શકીએ, બરાબર? અને એમાંથી માનો કે જે ઉમેદવાર હશે લગભગ દસ હજાર એવા ઉમેદવાર હશે કે જેમનું સારું મેરિટ બનતું નહીં હોય, પરંતુ દસ હજાર એવા ઉમેદવાર હજી પણ કોમ્પિટિશનમાં છે જ કે જેમનું સારું મેરિટ બને છે. તો એ ઉમેદવારો પણ જે છે અત્યારે હાલમાં જે છે કોમ્પિટિશનમાં છે એસએસમાં એમ આપણે ગણીને ચાલી શકીએ છીએ. જેટલા માટે કારણ કે જુઓ એનું કારણ શું છે કે એસએસની અંદર જે છે ને અત્યાર સુધી જે પણ ભરતી કરવામાં આવી છે ને મિત્રો, આ સમગ્ર નવ વર્ષની અંદર આજે સમગ્ર નવ વર્ષની વાત કરીએ આપણે તો એસએસની અંદર જે બી ભરતી કરવામાં આવી છે ને તો લગભગ ચાર હજારની આસપાસ, બરાબર? અને પાસ કેન્ડિડેટ ઘણા બધા છે. તો અત્યારે સરકારે શું કીધું છે કે બે હજાર અગિયારથી લઈ અત્યારે બે હજાર ચોવીસ સુધી જેટલા બી કેન્ડિડેટ છે, પાસ છે, એ આના માટે એપ્લાય કરી શકે છે. તો તમે જોઈ શકો છો આટલા વર્ષની અંદર એસએસની અંદર માત્ર ચાર હજાર ભરતી થઈ છે. તમે ગણી શકો છો કે આ વર્ષ દરમિયાન જે ઘણા બધા પાસ કેન્ડિડેટ છે એ હજી પણ છે તો હરીફાઈમાં છે, બરાબર ને? અને આપણે જે અગાઉ ચર્ચા કરી હતી મેથ્સ સાયન્સની, બરાબર ને? તો મેથ્સ સાયન્સમાં તમે યાદ હોય તો છેલ્લે છે તો પચીસો પ્લસ કેન્ડિડેટ જ બાકી હતા, બરાબર? જે છવ્વીસોની ભરતી આપણે જોઈ એના અંદર માત્ર પચીસો પ્લસ જેવા કેન્ડિડેટ હતા, એમાંથી માત્ર હજાર અથવા જે પંદરસો જેટલા કેન્ડિડેટ હશે એ હરીફાઈમાં હશે. અને મેથ્સમાં જો વાત કરીએ તો દર વખતે મેથ્સની અંદર જગ્યા વધારે આવે છે, જેના કારણે મેથ્સનું મેરિટ છે તો નીચે જવાની શક્યતા છે. પરંતુ એસએસની અંદર જે મેરિટ છે ઓછું કેમ જવાનું છે એનું આપણે સમગ્ર અહીંયા છે તો આ વિડીયોની અંદર ચર્ચા કરી છે, બરાબર ને? અને જો આપણે વાત કરીએ છેલ્લો, ફરીથી હું તમને બતાવું છું, છેલ્લો જે મેરિટ જે છે આપણું જે અટક્યું છે, બરાબર ને? આની અંદર અહીંયા જુઓ, જે છેલ્લું મેરિટ આપણે અટક્યું છે ને સેવન્ટી ટુ પ્લસ જ છે અને સેવન્ટી થ્રી પ્લસ જે બી ઉમેદવાર હશે એ ઉમેદવાર અહીંયા કોમ્પિટિશનમાં આવશે અને સેવન્ટી ફાઇવ પ્લસ લાગે છે ત્યાં સુધી સેવન્ટી ફાઇવ પ્લસ જે ઉમેદવાર હશે ને એમાં સિક્યોર કહી શકાય છે ઓપનની અંદર, બરાબર? તો સેવન્ટી ફાઇવ પ્લસ અથવા સેવન્ટી ફોર પ્લસ તો ઓબ્વિયસલી આમાં છે તો મેરિટ જવાની પૂરેપૂરી શક્યતા મને લાગે છે, બરાબર ને? તો મિત્રો આ હતો સમગ્ર વિડીયો. આજે આપણે જે વાત કરી એસએસને જે મેરિટ છે એના વિશે. ઘણા ઉમેદવારોનો પ્રશ્ન હતા કે સર આ એસએસ છે એના ઉપર પણ છે તો વિડીયો બનાવો, એમાં કેટલું મેરિટ રહી શકે છે. તો આની અંદર આપણે સમગ્ર એનાલિસિસ કરી લીધું કે કેટલું મેરિટ જઈ શકે છે, કેટલું અટકી શકે છે, બરાબર ને? મિત્રો આવનાર વિડીયોની અંદર આપણે વાત કરીશું લેંગ્વેજ પર, બરાબર ને? લેંગ્વેજની અંદર ઘણા બધા વિષયો છે એટલા માટે એમાં થોડીક વાર લાગી શકે છે. તો એનો વિડીયો જે છે આવનાર સમયની અંદર લેંગ્વેજનું એક સાથે આપણે કવર કરી લઈશું અને લેંગ્વેજનું પણ એવી રીતે એનાલિસિસ કરીશું કે એના અંદર કુલ કેટલા ઉમેદવારો પાસ આટલા સિલેક્ટ થયા છે અને અત્યારે જે મેરિટ છે કેટલે અટકી શકે છે, બરાબર ને? તો મિત્રો આશા રાખું છું વિડીયોની અંદર આપેલી માહિતી તમને યોગ્ય અને સારી લાગે છે. જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઈક કરી મને મોટિવેટ કરી શકો છો અને આજે માહિતી જે ઇન્ફોર્મેશન તમારા સુધી શેર કરો છો એ દરેક તમારા tet tat pass જે ઉમેદવાર છે એમના સુધી શેર કરજો. Thank you મિત્રો, આભાર, આવજો.